ચાલો ખેડૂત મિત્રો, કંઈક કામની અને સમજવાની વાત કરીએ. આજે જમાનો જે છે એ સ્વાર્થનો છે, પરંતુ સ્વાર્થની અંદર તમે કોકની સેવા સાથે કોઈના કામ કરી શકો તો એ સ્વાર્થ નથી. બરાબર મારો કહેવાનો ભાવાર્થ સમજો. મારો હેતુ એ છે કે ખેડૂતોને ઓછા ખર્ચે રેવન્યુની સેવા કઈ રીતે મળી શકે, ખેડૂતો ઓછા ખર્ચે પોતાના રેવન્યુના કામ જાતે કેવી રીતે કરી શકે એ વાત સમજાવવા માગું છું. એટલે આખરે તો ગામનો પૈસો ગામમાં રહે, ખેડૂતોનું હિત થાય, તમે પોતે તમારા કામ કરતા થાવ, તમારા સગાવાલાના કામ કરતા થાવ અને બે પૈસાની તમને એક આવક પણ થાય એવી બાબત શીખવાડું છું અને સમજાવું છું. બરાબર સમજજો. કોઈ પણ ગામની અંદર તમે જુઓ તો વર્ષે દાડે એટલે રેવન્યુની એન્ટ્રીઓ તમે જોજો ને તો દર મહિનાની અંદર લગભગ આઠથી દસ, પંદર, વીસ એન્ટ્રીઓ હોય છે. વર્ષે દાડે સો, દોઢસો, બસો, અઢીસો, ત્રણસો એન્ટ્રીઓના કામ થયા. કોઈ એક વ્યક્તિ ગુજરી જાય તો એ એનો વારસાઈ આંબો બનાવવો પડે. વારસાઈ આંબાના આધારે એની નોંધ દાખલ કરવાની થાય, એકસો પાંત્રીસ નોટિસ બને, નોંધ પ્રમાણિત થાય. ત્યાર પછી હવે એ વારસાઈમાંથી જેને હક ન જોઈતા હોય, બેનો દીકરીઓને એના હક કમી થાય તો હક કમીનું એફિડેવિટ એગ્રીમેન્ટ કરવું પડે, એ નોંધાવવું પડે, એની એકસો પાંત્રીસ ડી પડે અને પછી એની હક કમી થાય. ત્યાર પછી ભાઈ ભાઈનું વિભાજન થાય. ભાઈનું વિભાજન થાય ત્યારે પાણીના હક અને કુવાઓના ભાગ હોય તે અલગથી નોંધાવવા પડે, એની એક અલગથી એન્ટ્રી પડાવવી પડે અને આવું બધું ન કરો તો ભવિષ્યમાં કજિયા ઊભા થાય. આવા કામ તમે કોઈ પાસે કરાવશો તો એક એન્ટ્રીના પંદરથી વીસ હજાર હાલે છે. કોઈ પણ ગામની અંદર એક મૃત્યુ થયું માનો કે, અથવા તો હયાતીમાં હક દાખલ થયો તો ચારથી પાંચ એન્ટ્રીના કામ થયા. તો તમે એ કામ કોઈને દસ હજારવાળું, વીસ હજારવાળું કામ પાંચ હજારમાં કરી દેશો તો એને પણ ફાયદો થયો અને તમને પણ બે પૈસાની આવક થઈ. વર્ષે દાડે આવા કામ જાજા નહીં તો દર મહિને તમે ત્રણથી ચાર કામ આરામથી કરી શકો તો પંદરથી વીસ હજાર રૂપિયાની તમારી આવક થઈ અને સામેવાળા ખેડૂતને પણ ફાયદો થયો. અને ખેડૂત જો જાતે કામ કરતો થઈ જાય તો બધા પૈસા બચ્યા. તો ગામનો પૈસો ગામમાં રહે, કોઈ વ્યક્તિ ખોટી રીતે છેતરાય નહીં, કોઈને ખોટા ચાર્જ ચૂકવવા ન પડે અને રેવન્યુના કામ પોતે જાતે કરતા થશે તો રેવન્યુનો રેકર્ડ પણ ચોખ્ખો રાખતા શીખે. આ સિવાય ઘણા બધા ઇસ્યુઓ માપણીને લગતા ઊભા થતા હોય છે. ટાઈમે માપણી આપણે કોઈ કરાવતા જ નથી, એટલે નવી માપણીની અંદર જે લોચા થયા સરકારને દર ત્રીસ વર્ષે કરવા પડે તો આપણે જાતે દર દસ વર્ષે શું કામ નથી કરાવતા? એક વખત જમીનનો કટકો થયો એટલે માપણી શીટ કરાવી લેવી જોઈએ. કટકો નથી થયો તો પણ પાંચ દસ વર્ષે માપણી કરાવી લેવી જોઈએ, તો તમારા હિસ્સામાં શું આવે છે તમને ખબર પડે, નહીંતર એડવર્સ પોઝિશનના પ્રશ્નમાં ફસાઈ જશો. આવી ખેડૂતોને ખબર જ નથી. તો દર વખતની આવી માપણી ખેડૂતોને સમજાવશો, દસ વર્ષે એકવાર માપણી કરાવશો ને તો પણ આરામથી મહિને તમને બે માપણીના કામ મળી રહેશે. એટલે બે ખેડૂતને તમે સેવા પણ કરી અને તમને પણ બે પૈસા મળ્યા. આવા બધા કામ ખેડૂતો જાતે કરતા થઈ શકે અથવા તો ગામે ગામ એક વ્યક્તિ રેવન્યુનો નિષ્ણાંત થાય, નિષ્ણાંત તો નથી કહેવું આપણે, પણ કોઈક ખેડૂતને મદદરૂપ થાય એટલો તૈયાર થઈ જાય તો પણ એમને પણ બે પૈસાની આવક થાય. એટલા માટે હું તાલીમ કેમ્પ ચલાવું છું. કોઈને એમ લાગતું હોય કે રમણીકભાઈની આ સેવાની અંદર સેવા નથી અને સ્વાર્થ છે તો અત્યારથી જ મારો વિડીયો અધૂરો મૂકીને નીકળી જજો. હું બીજા કોઈની જેમ કહેતો નથી કે ભાઈ મારો વિડીયો અંત સુધી જોજો, તમને ગમતો હોય, કામનું લાગે તો તમે જોશો. બાંધા કણબીએ ગામ નો વહે આપણામાં કહેવત છે. એટલે કોઈને એમ કહીએ કે તું મારો વિડીયો આખો જોજે કે આખો ન જોવે, એને કામ ન લાગે તો જોવે. તો આગળ વાત સમજીએ.
તાલીમ કેમ્પની અંદર ઘણી બધી વસ્તુ શીખવાડું છું. રોડ રસ્તાના પ્રશ્નો હોય, શેઢાપાળાના પ્રશ્નો હોય, દબાતી જમીનના પ્રશ્નો હોય, તો આના માટે શું કરવું જોઈએ, એડવર્સ પોઝેશન શું કહેવાય, લોફુલ પોઝેશન શું કહેવાય, કાયદા મુજબનો તમારો કબજો અને અધિકાર શું કહેવાય, સુખાધિકાર શું કહેવાય, આવી બધી બાબતો આપણે તાલીમ કેમ્પમાં શીખવાડીએ છીએ અને જાતે કામ કરતા શીખવાડીએ છીએ. અને આવા બધા કેસ થાય તો એમાં કેવી રીતે જીતવું એ પણ આપણે શીખવાડીએ છીએ. એટલું જ નહીં, માપણી સિવાય ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટની યાદીની ખેડૂતોને ખબર નથી, પોતાના કેટલા કામ ક્યાં થાય એ બધા આપણે શીખવાડીએ છીએ. જેમ કે પ્રાંત ઓફિસની અંદર થતા કામો, ડીએલઆરની અંદર થતા કામો, એસએલઆરની અંદર થતા કામો, એવી જ રીતે મામલતદાર ઈ ધારામાં થતા કામો, મામલતદાર અને તલાટીમાં થતા કામો, બધાની અરજીઓ કેવી રીતે લખવી એ પણ શીખવાડીએ છીએ. તો ખેડૂતોના પૈસા બચે, બસો પાંચસો રૂપિયામાં એનું હજારનું કામ થઈ જાય, અથવા કોઈક પાસે આવા ગામે ગામ એક રેવન્યુ નિષ્ણાંત હોય જે તાલીમ લઈ ગયો હોય તો એની પાસે કરાવે તો બે પૈસા એને મળે અને ખેડૂતના પણ બે પૈસા બચે. આવા હેતુથી આપણે તાલીમ કેમ્પ ચલાવીએ છીએ. આગામી તાલીમ કેમ્પ જે છે એ તમને સૌને ખબર છે કે નવેમ્બર મહિનાની બાવીસ અને ત્રેવીસ, એટલે હમણાં જ થોડાક દિવસ પછી નવેમ્બર મહિનાની બાવીસ અને ત્રેવીસ તારીખે તાલીમ કેમ્પ છે. બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી અને તમે તાલીમ કેમ્પમાં નામ નોંધાવી શકો છો. એટલું જ નહીં ખેડૂતો, તમે એક વખત તાલીમ કેમ્પમાં આવશો તો બીજી વખત તાલીમ કેમ્પમાં પચાસ ટકા ફી હોય છે. એના કરતાં આપણે વિશેષ લાભ હવે આપીએ છીએ કે ભાઈ ખેડૂત પોતે આવે તો એકાદ બે વખત આવે, પણ જેને રેગ્યુલરને આખું તૈયાર થવું છે તો એ માત્ર બે જ તાલીમ કેમ્પની ફી એકી સાથે ભરી દે સાત હજાર રૂપિયા, તો પછી વર્ષ દરમિયાન જેટલા તાલીમ કેમ્પમાં આવવું હોય એટલામાં પાંચસો ને એકાવન રૂપિયામાં આવી શકે છે. તાલીમ કેમ્પનો ખર્ચો જ અડધોથી વધારે હોય છે, પાંત્રીસો રૂપિયાનો અડધો ખર્ચો તો તાલીમ કેમ્પમાં જતો હોય છે. છતાં પણ આ માનો કે આવતો નવનો તાલીમ કેમ્પ છે, એના પછી દસમો તાલીમ કેમ્પ છે, બે તાલીમ કેમ્પની ફી એકી એને સાત હજાર ભરી દીધી, એટલે બે તાલીમ કેમ્પમાં આવી ગયો તો કાંઈ પ્રશ્ન જ નથી. પણ ત્યાર પછી વધારાના તાલીમ કેમ્પમાં જેટલામાં પોતે આવશે એમાં પાંચસો એકાવન ભરી શકશે. પોતાના બદલે પોતાના ભાઈ, મિત્ર સર્કલ, સગા સંબંધી કોઈને મોકલશે તો એને ખાલી આપણે અગિયારસો એકાવન રૂપિયામાં આ લાભ આપીએ છીએ. તો આ લાભ લેવો હોય તો બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરીને તમે તમારું નામ નોંધાવી શકો છો. તમારે એક તાલીમ કેમ્પમાં આવવું હોય તો પાંત્રીસો ભરીને નામ નોંધાવી શકો છો અને બે તાલીમ કેમ્પમાં આવવું હોય તો મેં તમને કીધી એમ વર્ષ દરમિયાનની યોજનાનો લાભ પણ તમે લઈ શકો છો. ઈચ્છા પડે એ રીતે આવો, પણ તાલીમ કેમ્પમાં આવશો તો કંઈક શીખીને જશો, તમારા રેવન્યુ રેકોર્ડ ચોખ્ખા થશે. અનેક પ્રકારની કામગીરી આપણે શીખવાડીએ છીએ. દરેક તાલીમ કેમ્પની અંદર નવી નવી કામગીરી આપણે શીખવાડીએ છીએ. પ્રથમ દિવસે રેગ્યુલર હોય, જેમ કે વારસાઈ, હયાતીમાં હક, હક કમી, વિભાજન, માપણી, માપણીના પ્રકાર, ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટો, એની ઉપયોગિતા, એવી રીતે ડીએલઆરમાંથી જે આકારબંધ, સીમખરડો, ફેસલ પત્રક વગેરે મળે એ, સ્કેચ, ટીપણ વગેરેની ઉપયોગિતા, આવું ઘણું બધું કામ શીખવાડી છે. અને બીજા દિવસે તો નવી નવી બાબતો હોય છે, જેમ કે ઇઝમેન્ટ રાઇટને લગતા પ્રશ્નો હોય, રોડ રસ્તાને લગતા પ્રશ્નો હોય, પ્રાંતમાં અપીલને લગતા પ્રશ્નો હોય, કોઈપણ તકરારી હોય, આરટીએસ હોય, આરઆરટી હોય, આ બધી પ્રકારની જાણગીરી દર તાલીમ કેમ્પમાં નવા નવા તાલીમ કેમ્પ હોય ને, નવમામાં કંઈક જુદું શીખવાડ્યું તો દસમામાં આપણે બીજા દિવસે કંઈક જુદું શીખવાડીએ, અગિયારમાં તાલીમ કેમ્પમાં ભાઈ કંઈક જુદું શીખવાડીએ. તો ગામે ગામથી એક રેવન્યુ નિષ્ણાંત તૈયાર થાય તો ખેડૂતોને ઓછા ખર્ચે સેવા મળી શકે, અથવા તો પોતાના કામ, પોતાના સગાવાલાના કામ કે મિત્ર સર્કલના કામ કરી દે તો સેવાનું કામ પણ થાય. આ હેતુથી આપણે તાલીમ કેમ્પ ચલાવીએ છીએ. બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી અને તમે તમારી ખાલી નામ નોંધણી કરાવી તો હજાર રૂપિયા ભરીને નામ નોંધણી કરાવી શકો છો. અને મેં આગળ કીધું એમ બે તાલીમ કેમ્પનો લાભ લેવો હોય તો સાત હજાર રૂપિયા ભરી અને તમે બે તાલીમ કેમ્પનો લાભ લઈ શકો. ભાઈ જ્યારે જ્યારે આવવું હોય ત્યારે તમે પાંચસો એકાવન ભરીને લાભ લઈ શકો છો.
હવે બાજુમાં આપેલો મોબાઈલ નંબર પેલા સમજી લેજો બરાબર, કોઈએ ફોન કરવાનો થતો નથી. ડાયરેક્ટ ફોન કરશો તો મને અગવડતા પડે, એટલે નંબર હું બ્લોક કરું છું. એટલે તમારે અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું ઉપર મેસેજ કરવાનો છે. Nine eight nine eight one zero double four nine four ઉપર મેસેજ કરી અને મને માહિતી મોકલાવી શકશો. બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરીને તમારું રજિસ્ટ્રેશન કરાવી રજિસ્ટ્રેશન રસીપ્ટ મને મોકલો, એટલે તમે રેવન્યુના કામ કરતા જાતે થઈ શકશો અને આવતા તાલીમ કેમ્પની તમામ માહિતી તમને ઘરે બેઠા મળી રહેશે.